લુણીચણા ગામ ખાતે વેગડ રામામંડળ દ્વારા ઉદાહરણરૂપ કાર્ય. ઉત્તરાયણ નિમિત્તે પરમ ગૌભક્તો દ્વારા શ્રી વછરાજ દાદા ગૌશાળામાં અમૂલ્યદાન. દાન પુણ્યના મહાપર્વ મકર સંક્રાંત નિમિત્તે તેર ટ્રેક્ટર ચારનું યોગદાન. સાંતલપુર તાલુકાના લુણીચણા ગામ ખાતે જય વેગડ રામા મંડળ લુણીચણા દ્વારા વીર વછરાજ દાદા ગૌશાળામાં તેર ટ્રેક્ટર કડબની ચારનું યોગદાન આપવામાં આવ્યું અને ગાવો વિશ્વસ્ય મતુરનું ઉત્તમ ઉદાહરણ પાર પાડ્યું. દાન પુણ્યના મહાપર્વ ઉત્તરાયણ નિમિત્તે પરમ ગૌ ભક્તો દ્વારા શ્રી વીર વછરાજ દાદા ગૌશાળામાં લુણીચણા ગામથી તેર ટ્રેક્ટર કડબની ચાનું યોગદાન આપતા તમામ ગૌ ભક્તો અને ગ્રામજનો દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. લુણીચણા ગામના ગોહિલ કરસનજી આખોજી, વરજંગભાઈ ઠાકોર, નરેન્દ્રસિંહ ગોહિલ, મહિપતસિંહ ગોહિલ, હનુભા ગોહિલ, વિજયસિંહ ગોહિલ, પુષ્પરાજસિંહ ગોહિલ, કેશુભા વાઘેલા, રૂગનાથભાઈ ઠાકોર, રામજી છગનભાઈ ઠાકોર, દિનેશભાઈ, રાયમલભાઈ, રઘુભાઈ, જીતુભા, કલુભા, સતીશસિંહ, મહેન્દ્રસિંહ, ભૂપતભાઈ, માધાભાઈ, રમેશભાઈ વગેરેમાંથી જોડાઈ અને વીર વછરાજ બેટ ખાતે ગૌ સેવા અર્થે તે ટ્રેક્ટર જુવારના પૂરા આપવામાં આવ્યા. A G P News India.
તારીખ એક બાર એક બે હજાર પચીસના રોજ અમારા લુણીચણા ગામના વેગડ રામા મંડળ, જેની સ્થાપના બે હજાર વીસમાં થઈ હતી અને જે બે હજાર વીસથી અત્યાર સુધી વેગડ રામા મંડળ રમી અને જે ફાળો એકત્ર કરવામાં આવે છે તે ગૌશાળામાં આપવામાં આવે છે. અને આજ રોજ વેગડ રામા મંડળ અને સમસ્ત લુણીચણા ગ્રામજનો દ્વારા જે ફાળો એકત્ર કરી અને દસ હજાર પૂડા અને અંદાજિત બાર ટ્રેક્ટર જે ચારો છે, અમે જે આજે વછરાજ દાદા જે કચ્છના રણમાં બેટ આવેલ છે ત્યાં આગળ ગાયોના નિર્માણ માટે અમે એ ચારો દાનમાં આપીએ છીએ. અને સમસ્ત લુણીચણા ગ્રામજનો દ્વારા જે ફાળો એકત્ર કરી અને અંદાજિત દસ હજાર પૂડા અને બાર ટ્રેક્ટર ભરી અને આજે વછરાજ દાદાના ગાયોના નિર્માણ માટે અમે દર સાલની જેમ આ સાલ પણ ચારો લઈ અને જઈ રહ્યા છીએ અને બધું જે અમે ફંડ એકત્ર કર્યું એના દ્વારા ફાળો એકત્ર કરીને ગૌશાળામાં અમે આપીએ છીએ.
બીજા કોઈને બોલવું હોય બોલો. તમે બોલો.
વેગડ રામા મંડળ, વેગડ રામા મંડળ જે ફાળો આવે, વેગડ રામા મંડળમાં જે ફાળો આવે. એ સામે રીતે બોલ કે વેગડ રામા મંડળ રમીએ જે ફાળો આવે.